અને આ 100. હવે ત્રણ અંકની સંખ્યા આપણે બનાવીએ, બરાબર? તું એક સંખ્યા બોલ 1 થી 9 માં. 1. 100 ના સ્થાનમાં 1 છે હો. દશકની કોઈ એક સંખ્યા 1 થી 9 ની બોલી નાખ. 2. અને તું? 3. તો એકમના અંકમાં 3 છે, એકમના સ્થાને 3 છે, 100 ના સ્થાનમાં 1 છે અને દશકના સ્થાનમાં 2 હોય તો સંખ્યા કઈ બને? એકમના સ્થાનમાં 3 છે.
123.
123. વેરી ગુડ, સરસ, તાલી મારો રિદ્ધિબેન માટે. ચલો, હવે 1 થી 9 ની. હાલો, એક હજી વધારે. હાલ, કોઈ એક સંખ્યા ગમે ઈ આડાવડી ધારજો. 8 ધારી છે. હજારના સ્થાનમાં 8 છે.
8000.
પછી 100 ના સ્થાનમાં 3 છે. તારા સ્થાનમાં ગમે ઈ સંખ્યા ધાર. 2 છે અને 2 જ ધારવું છે. તારા સ્થાનમાં 9.
9.
સરસ. એકમના સ્થાનમાં 9 છે, દશકના સ્થાનમાં 2 છે, 100ના સ્થાનમાં 1 છે અને હજારના સ્થાનમાં 8 છે. તો 8 8000, પછી 100, આના સ્થાનમાં 1 છે અને બગડે નવડે. સમજાય છે સંખ્યા કઈ રીતે બોલવાની? 8129. એકમના સ્થાનમાં 9 હતું, દશકના સ્થાનમાં 2, તો 2 ને 9 29. પછી 100ના સ્થાનમાં 1 તો 129 અને 8000, 8129. આવી જા ભાઈ. 10,000 વાળો ભાઈ કોઈને લઈ લીધો આપણે. કોઈ પણ 1 થી 9 માં કોઈ સંખ્યા ધારી લે. 9 સુધીમાં, 1 થી 9 માં નાના નાની સંખ્યા, નાની ગમે એ સંખ્યા ધાર. ચલો, એક ધાર્યું છે. 10,000 ના સ્થાને 1 છે. પછી 1 5, 1 ને 5, 1 5, એકડે પાંચડે એમ યાદ રાખજો.
15.
પછી ચલો, 15,000, એટલે આ હજારનો ભાગ પૂરો થયો. હવે 100 નો ભાગ શરૂ થાય છે. અલ્પવિરામ આવે ને અહીંયા, હજારે અલ્પવિરામ આવે, અહીંયા અલ્પવિરામ શરૂ થયું. હવે ભાઈ, આ કયો ભાગ આવ્યો? આ કઈ સ્થાન કિંમત છે? 100. પછી આ કઈ છે? દશક. અને આ શું છે? ચલો, 100 ના સ્થાને શું છે? 6. 15,600. અને આ 8 અને 8 7, 8 7 87, 687. 15,687.
બરાબર? આવી રીતે અંક જ્ઞાન શીખવાનું છે. ચલો, હવે આવી જાય, બેનને મોકલી દઈએ આપણે. આ કયો સ્થાન છે? 10,000 પછીનું સ્થાન કયું છે? કયું છે? લાખ. બોલો જોરથી, બરાબર છે? લાખ છે. ચલો, લાખ વાળા બેન, એક સંખ્યા બોલો તમે 1 થી 9 માં. શૂન્ય પણ બોલી શકો ભાઈ. 5 બોલો, 5. 5 શું આવશે? 5. અહીંયા અલ્પવિરામ આવશે ને?
હા.
હવે 3 2. હવે અહીંયા અલ્પવિરામ આવ્યું લાખે. ચલો, 5 લાખ. હવે બોલો તમે. 3 6, 3 ને 6 શું થશે? 36,000. અરે, બોલતા જાઓ. 36. અને અહીંયા બોલો સંખ્યા. 4 4 5 4 5 8. શું, કઈ સંખ્યા બનશે? 400. પાંચડે આઠડે 58. 558. બોલો પેલાથી. 5,36,558. સમજાઈ ગયું? હાલો, હવે 10 લાખ વાળા ભાઈને બોલાવીએ, બેનને બોલાવીએ. આવી જાઓ 10 લાખ વાળા બેન. હવે અહીંયા અલ્પવિરામ આવશે, અહીંયા અલ્પવિરામ આવશે ને બે બાજુ. બોલો બેન સંખ્યા. 6 6 5, છગડે પાંચડે 65. 65 લાખ. લાખ નું હાલે છે બેટા. પછી હવે આને બોલો એક સંખ્યા. એક એક, હાલો, એક એક 7 17. 17 પછી હજાર. એમ હજાર બોલતા જાઓ. અહીંયા 65,17,000. બોલ જોઈએ. 2 3 2 3 4 234. Very good. તો 65,17,234. સ્થાન કિંમત સમજાય છે ને? આ એકમની સ્થાન કિંમત, આ 10ની સ્થાન, આ 100નું સ્થાન, આ 1000નું સ્થાન, આ 10,000નું સ્થાન, આ લાખનું સ્થાન અને આ 10 લાખ. હવે કરોડ વાળા બેન આવી જાઓ. અહીંયા અલ્પવિરામ આવશે ને? અહીંયા આવ્યું, અહીંયા આવ્યું ને અહીંયા આવ્યું. બે બે ના ભાગે આવે ને, પેલા ત્રણ, પછી બે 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 બે. ઈ ભારતીય સંખ્યા રેખા, સંખ્યા લેખન પદ્ધતિ છે. એને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં ત્રણે અલ્પવિરામ છેલ્લેથી, પછી બે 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 બે. બરાબર? હાલો બેન, સંખ્યા ધારો. 4. શું આવશે?
કરોડ.
4 4 કરોડ.
4 કરોડ 65 લાખ 17,234.
પછી બોલો.
નવ, નવ અને એક નવમાં જ બોલજો. કા ઝીરો, હે? પાંચ. નવડે પાંચડે 4 કરોડ 95 લાખ. ત્રણ સાત, ત્રણ સાત 37,000. Very good. અને 900 9 1 9 1 7 917. સમજાઈ ગયું? તો આ રીતે આપણી સ્થાન કિંમત છે અને એની સંખ્યાને આપણે કઈ કઈ સ્થાનોને કઈ કઈ રીતે બોલશું? આ એક એક અંકની સૌથી નાની સંખ્યા કઈ? એક. બે અંકની સૌથી નાની સંખ્યા કઈ? ત્રણ અંકની સૌથી નાની? ચાર અંકની સૌથી નાની? પાંચ અંકની સૌથી નાની? છ અંકની સૌથી નાની? 7 અંકની સૌથી નાની?
10 લાખ.
અને 8 અંકની સૌથી નાની?
1 કરોડ.
સમજાઈ ગયું? હવે મોટી સંખ્યા લઈ લઈએ. 9, બે નવડા ત્રણ નવડા ચાર નવડા
99. 999. 9999.
પાંચ નવડા
99,999.
99,999. પાંચ, છ નવડા
99,99,999.
સાત નવડા
99,99,999.
આઠ નવડા
9 કરોડ 99 લાખ 9,999.
સમજાઈ ગયું? હવે આ જ રીતે ગમે એવા આડાઅવળા આંકડાની અંદર આપ્યા હોય, આપણે શબ્દ એને શબ્દમાં લખી શકવા જોઈએ અથવા વાંચી શકવા જોઈએ. કાલે કાલે બે બે અલગ અલગ બે જણાને હું બોલાવીશ અને અલગ અલગ આંકડો બોલાવીશ અને તમારે કહેવાનું કે કઈ સંખ્યા બોલ્યા. હજી આપણે શૂન્યનો અભાવ છે, આપણે શૂન્યને વાપરો નથી. કાલે આપણે શૂન્યને વાપરીશું. બરાબર? સરસ, ચલો બેસી જાઓ.